કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો તમે જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં એક ભાઈ હશે અને એમની પાછળ આ તમે જોઈ રહ્યા છો એક સાપ છે ભાઈ, બરોબર? હા, જેને આપણે ગોગા બાપા કહીએ છીએ, જે આપણે ભાઈ બધા લોકોની રક્ષા કરે છે. પણ અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ છે એ ભાઈ આ સાપ જોડે જાય છે અને એના ઉપર કંકુ વેરે છે અને ત્યારબાદ ફૂલડા વેરે છે ભાઈ. કેમ કે જ્યારે ઘરે ગોગા મહારાજ આવ્યા હોય અને એ પણ પાંચમનો દિવસ હોય ત્યારે સ્વાભાવિક છે કે એમનું સ્વાગત તો ભાઈ બધા લોકોએ કરવું જોઈએ. પણ અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોને તમે એકવાર જરૂર જોજો એટલે તમને ખબર પડશે કે સાહેબ હકીકત શું છે. કેમ કે સોશિયલ મીડિયામાં તમને ખબર હોય જ છે કે લોકો લાઇક અને ફોલોવર્સ લેવાના ચક્કરમાં એ પોતાની જિંદગી સાથે ખેલવાડ કરતા હોય છે. એવી જ રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો છે, જેમાં તમે જોઈ શકો છો કે એક સાપ છે એ જોરદાર ભાઈ ફોન ચડાવી અને બેઠો છે અને એની પાછળ જે ભાઈ છે એ ભાઈ આ સાપને હેરાન કરવાનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, એકવાર તો જેવો જ આ સાપની આજુબાજુથી નીકળે છે ત્યારે સાપ છે એ અચાનક ઉલળે છે અને તમે જોઈ શકો છો કે આમથી આમ ફરે છે. હવે તમને મિત્રો કહી દઉં છું એક વાત કે અત્યારે જે તમે આ સાપ જોઈ રહ્યા છો ભાઈ, આવા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હોય છે. એટલે ખાસ કરીને એક વસ્તુ તમારે યાદ રાખવાનું છે ભાઈ કે ગમે તે સાપ હોય ભાઈ, એની જોડે અડપલા બિલકુલ ન કરવા જોઈએ. આપણે માનીએ છીએ આપણા ગોગા બાપા છે, પણ મિત્રો દુવા અને દવા બંને કામ આવતી હોય છે. આ વસ્તુ હંમેશા તમારી જિંદગીમાં અંદર લખીને રાખવાની છે કે દુવા અને દવા બંને કામ આવે છે. એટલે એનો મતલબ એ નથી કે ગોગા બાપા છે એટલે એને જઈને આપણે અડીએ એટલે આપણા ભવસાગર પાર થઈ જાય, એવું બિલકુલ કરવાનું નથી. શ્રદ્ધા રાખવાની છે અને કોઈ પણ જાતનું આવું ઝેરીલું જનાવર હોય તો એને અડવાની બિલકુલ કોશિશ ન કરવી જોઈએ મારા ભાઈઓ. કેમ કે જનાવર છે એ ગમે ત્યારે આપણને બચકું ભરી લે એ ખબર ના હોય, બરાબર? હા, એટલે કોઈએ ભાઈ આવા વહેમમાં રહેવું નહીં. બાકી બધા લોકો માને જ છે ગોગ મહારાજને અને બાપા પણ આપણી રક્ષા કરે છે. બાકી તમે શું કહેશો ભાઈઓ કે ખરેખર આ જે લોકો આવું કરી રહ્યા છે એ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? બસ એક એક વાર યાર બધા લોકો કમેન્ટ કરી દેજો હો, જેથી કરીને મિત્રો ઘણા બધા લોકોને આનાથી સલાહ મળશે અને પોતાની જિંદગીમાં ઉતારશે. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને આગળ પણ આવને આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.